ભાજપના નેતાઓને તો ભ્રષ્ટાચાર કરવામાં પૈસા ખાવા સિવાય આ બધી જ જગ્યાએથી બ્રિજ આપો હળી ગયેલો છે તમામ જગ્યાએ હળી ગયો છે અહીંથી દેખાય છે બધું જ થી છેક સુધી કેમેરામાં કેટલો તૂટલો દેખાય અલગ વિષય બાકી નરી આંખે જોવો તો કોઈ પણ સમયે આ બ્રિજ ગમે ત્યારે તૂટે શકાય પછી તો સરકારી એન્જિનિયરો સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીનો રિપોર્ટ કરે અને ચેક કરે કે આ શું છે આજુ આ હરિયા નીકળી ગયા છે કાયદેસર છતાંય તે કોઈના પેટનું પાણી નથી હલતું પછી જયારે બ્રિજ તૂટી જશે ખરેખર દસ પંદર લોકો નીચે પડશે દાખલા તરીકે ગાડીઓ પડશે પછી કે આ એક ગાળો દસ ગાળા દસ પૈકી એક ગાળો તૂટ્યો છે કડક કાર્યવાહી કરશું તપાસ ના આદેશ આપશું આજે જ સવારે માંગરોળ પાસેના એક ગામમાં બ્રિજ તૂટ્યો હવે આ બ્રિજ તૂટવાની રાહ જોઈ રહ્યા હોય ભાજપ વાળા એવું મને લાગે છે પેરિસ જેવા રોડ તો ન બનાવો તો કઈ નહીં માણા ના પેટ બ્રિજ તો બનાવો માણસ જેવું તો કરો કમસે કમસ નો જીવ જાય એવી વ્યવસ્થા ખરાબ દેખાઈ રહ્યું છે સામાન્ય નજરે જોવો તો એવું લાગે કે આ બધું યોગ્ય નથી પણ હવે કોણ સમજાવે આ જોઈ લો પેલી બાજુ થી સળિયા નીકળી ગયેલા છે આ બાજુ તો પાણી માંથી એવું છે કે નહીં સરિયા એ બાજુ લોખંડના સળિયા નીકળી ગયા છે બરોબરજી જવાય એવું છે કે નહીં જોઈ લઉં હવે આ પાણીમાં લીલ છે આમ જાય તો લહરી જાશું તો પડશું પાછા તો દોસ્તો આ રીતનું છે જો આ નદીમાંથી અત્યારે પાણી છે ઉબેણ નદી છે અને આ બ્રિજ છે એ ખણ એકદમ ખરાબ હાલતમાં છે આ બધું આથી નજરે દેખાય છે ખરાબ હાલતમાં હવે આની કોક સાફ સંભાળ લે તો હારું એ વખત હરિયા બતાવી દઉં પછી કોઈને શરમ નથી કોઈને ભાજપ ની આટલી મોટી સરકાર છે કોઈને કઈ પડી નથી બધા બેફિકર બનીને માણસનું મોત થાય એની રાહ જોઈ રાહ હર્યા છે ક્યારે તૂટે અને માથે પડશે એનું નક્કી નથી અને આ એકદમ ખરાબ છે સ્ટ્રક્ચર એકદમ આઈથી ચોખ્ખું દેખાય છે કે બધું હળી ગયું છે આ સ્ટ્રક્ચર આખું કઈ જવું નથી છે ભાજપવાળા તો કંઈ બંધાઈ દેશે નહીં તો મિત્રો આ રીતની વસ્તુ છે અમારા મત વિસ્તારમાં આ બાજુ બામણગઢ છે આ બાજુ રાણપુર અને જુનાગઢ જવાનો મેન હાઈવે છે રહેસાણ જુનાગઢ હાઈવે પર રાણપુર ગામ છે એટલે આ કનેક્ટિવિટી માટેનો મોટો રોડ છે આ નાળાની આવી હાલત છે ભાજપની સરકારમાં આત્મા જાગે સરકારનો આત્મા જાગે ભાજપના નેતાનો હાથમાં જાગે ભાજપના મંત્રીઓનો હાથમાં જાગે એવી આશા રાખું આ ભાજપની સરકાર કેટલા મોતની રાહ જોઈ રહી છે કેટલી કેટલા કેટલા લોકો જયારે બલિદાન આપશે કેટલા લોકોનો મોત થશે પછી ભાજપની સરકારનો હાથમાં જાગશે ક્યારેક તો વહેલા જાગો ક્યારેક તો સમયસર જાગો ક્યારેક તો આંખ ખોલો દર વખતે માણસ મરે પરિવાર નો માળો વિખાઈ જાય લોકો હથપ્રફ થઈ જાય લોકો આઘાતમાં સરી જાય હોવા થઈ જાય પછી કોઈ તો એવો સમય હશે ભાજપ માટે કે જેમાં તમે વહેલા જાગશો અગાઉ જાગશો સારું કરશો લોકોનો જીવ બચાવશો એવું નહીં થાય ગુજરાતની જનતાની મારી વિનંતી છે ક્યાં સુધી આવું બધું ચલાવી લેશું ક્યાં સુધી મોત ચારો તરફ મોત છે ડ્રગ્સ થી મોત દારૂ થી મોત દારૂ પીન ચલાવતા નબીરાઓ થી મોત બ્રિજ તૂટે તો મોત ચારો તરફ મોત નો માહોલ અગ્નિકાંડ થી મોત

એમાં અઢીસો રૂપિયાનું પંજાબી શાક મગાવ્યું અને એ શાકમાં માખી મચ્છર ગરોળી કે કોઈ જીવ જંતુ આવે ને તો આપણે વિડીયો ઉતારીને ગોબાળો મચાવી દઈએ છીએ જાણે દુનિયામાં પ્રલય આવી ગયો ને એટલી હદે આપણે વિરોધ કરીએ કે આ ચાલે જ નહીં હું ત્રણસો રૂપિયા દીધા છે શાક ત્રણસો રૂપિયા ના શાક એક માખી આવે તો નથી આવતું પણ આપણે આખું જિંદગી જો આપણી ઉપર બ્રિજ તૂટી પડે જિંદગી બરબાદ થઈ જાય એવા હલકી કક્ષાના બ્રિજો છે હરિયા લબડે છે તો જનતાને કોઈને કંઈ વાંધો નથી આખા ગુજરાતમાં આવા અનેક બ્રિજ છે તો કોઈ બોલવા વાળું નથી ત્રણસો રૂપિયાના શાકમાં માખી નહીં ચાલે બાકી બ્રિજ ગમે હશે તો ચાલશે સરકારી બસ ખરાબ હશે તો ચાલશે સરકારી શાળા રોકેલી છે તો ચાલશે દોસ્તો ક્યાં સુધી સહન કરી લેશું શું કામ સહન કરવું છે આપણી એવી શું મજબૂરી છે કે આવી આવી ભ્રષ્ટ અને આવી હલકી માનસિકતા ધરાવતી સરકાર આપણે ચલાવી લઈએ છીએ આપણને ગુસ્સો કેમ નથી આવતો આપણને કેમ આપણને આક્રોશ કેમ નથી થતો દોસ્તો આપણા આત્માને છગાડો મનને ઢંઢોળો કે ક્યાં સુધી આવું ચાલશે ગોપાલ ઇટાલિયા તમને વિનંતી કરે છે તમારા હાથમાં જગાડો ગુજરાતમાં જીવ બચાવો એ વિનંતી સાથે સૌને મારા જય જય ગરવી ગુજરાત